સ્કૂલની અંદર કાળું સાકુ લઈ અને આમ તેમ ફરતો હતો, એટલે ટીચરે કીધું, કેમ તું સાકુ લઈને ફરે છો? કાળું, હું ગરીબ છું ને એટલા માટે મારી પાસે બંદૂક ન હોય ને એટલે. વ્યાકરણના શિક્ષકે કાળુને પૂછ્યું કે ભૂરો દારૂ પીતો નથી, આમાં ભૂરો કોણ છે? કાળું, ભૂરો માતા રાણીનો ભક્ત છે, કારણ કે નવરાત્રી ચાલે છે ને. સવાર મોર્નિંગમાં ભૂરાએ ભૂરીને કીધું, દિલ સિર કે દેખ તેરા હી નામ હોગા. તો ભૂરાની પત્ની સાકુલીન પાછળ દોડી. ભૂરી ભૂરાને કહે, તમે મારા મમ્મીની ઘરે ચાલો તો ખરા, પણ ત્યાં જઈને ઝઘડો ન કરતા, એ મારા પપ્પાનું ઘર છે. ભૂરો, આ એ મારા પપ્પાનું ઘર છે, કુરુક્ષેત્રનું મેદાન નથી કે જે તું દરરોજ મારી સાથે મહાભારત કરે. કાળુ અને એનો ભાઈ બંને એક ક્લાસમાં ભણે, એટલે પેપરની અંદર બે અને પપ્પાના નામ અલગ અલગ લખ્યું. એટલે ટીચરે પૂછ્યું, કેમ તમે અલગ અલગ નામ લખ્યું? કાળુ કે, તમને એમ લાગે નહીં કે મેં કોપી કરી એમ, એટલા માટે. શિક્ષકે કાળુને પૂછ્યું, એક મિયાનમાં બે તલવાર ન રહી શકે, આની માટે શું કહેવાય? કાળુ, લગ્ન પછી બે ભાઈ એક ઘરમાં ન રહી શકે. કાળુ ભૂરાને કે, કાલે કેમ તું એટલો બધો દુખી હતો? ભૂરો, કાલે મારી ગર્લફ્રેન્ડ પાંચ હજાર રૂપિયા સાડી લેવા માટે લઈ ગઈ. કાળુ, તો આજે કેમ ખુશ છો? ભૂરો, આજે એ પાંચ હજારની સાડી પહેરી અને તારી ગર્લફ્રેન્ડને મળવા જાય છે એટલા માટે. પતિ પત્નીને કહે કે લગ્ન પહેલા મારે છે ને દૂર દૂરથી માગા આવતા હતા એમ. તો પત્ની કહે કે નજીક વાળાને ખબર હોય ને કે તમારા લક્ષણ કેવા છે એમ, એટલે દૂર દૂરથી આવે ને. મોર્નિંગમાં ભૂરાની પત્ની ભૂરાને કહે, હું ઘર છોડીને જાઉં છું. ભૂરો, હા જાને જાનું હવે છોડીને. પત્ની, આ તમારે જાનું શબ્દ જ મને અહીં રોકી રાખે છે. એની અંદર એક બેન એના દીકરાને કે હલવા ખાઈ લે, નકર હું અંકલને આપી દઈશ. તો અંકલથી રહેવાનું, એટલે અંકલે કીધું કે બેન, આ રીતનું તમે કહેતા કહેતા ત્રણ સ્ટેશન વીઆઈ ગયા, હવે ક્યારે તમે આપશો અંકલ?
लेकिन मैं तो भाजपा का प्रचार कर रहा था फूल दिखा के।
तो मैं भी कांग्रेस का प्रचार कर रही थी।
કાળુ એના મિત્રને કહે, આપણાથી કોઈ ભૂલ થઈ જાય ને તો શું કરવું જોઈએ? એનો મિત્ર, શું કરવું જોઈએ ભાઈ? કાળુ કે આપણે એ વિચારવું જોઈએ કે આ ભૂલ માટે કોનું નામ દેવું જોઈએ. લગ્ન પહેલા પત્ની પતિને કહે, તમે જેમ રાખશો ને એમ હું રહીશ. લગ્ન પછી પત્ની પતિને કહે, હવે જે હું કહું ને એમ જ કરવાનું છે હો.
નવા નવા લગ્ન થયેલા એટલે પત્નીએ પતિને કેસરવાળું દૂધ આપ્યું સાંજે. એટલે પતિએ પીધું તો એની અંદર સ્વાદ ન આવ્યો, એટલે તરત કીધું પત્નીને, કેમ આની અંદર સ્વાદ નથી આવ્યો? તો પત્ની કહે, કેસર પૂરું થઈ ગયું હતું એટલે એની અંદર ગુટકા અને વિમલ નાખી છે, કારણ કે એમાં લખેલું છે ને કે દાણે દાણે મેં દમ કેસર કા. એક દિવસ કાળુએ એના મિત્રને પૂછ્યું, કેમ આપણે પાણી પીએ છીએ એમ? તો એના મિત્રએ કીધું, કારણ કે એને આપણે ખાઈ નથી શકતા એટલે એને પીવું પડે છે. એક દિવસ પતિ પત્નીનો જોરદારનો ઝઘડો થયો, તો એની અંદર પત્નીએ પતિનો પગ ભાંગી નાખ્યો. એટલે ભાઈ હોસ્પિટલ ગયા. ત્યાં એક દર્દી હતા, એના બે પગ તૂટલા હતા. એટલે આ પતિએ પૂછ્યું, કેમ ભાઈ તમારા બે પગ તૂટલા છે, તમારે બે પત્ની છે? કર્મચારીએ માલિકને પૂછ્યું, કેમ સર તમે લગ્ન થયેલા ભાઈઓને જ નોકરી ઉપર રાખો છો? માલિક, કારણ કે એનામાં સહન કરવાની શક્તિ વધારે હોય છે અને એને ઘરે જવાની ઉતાવળ પણ ન હોય. પતિ, મને આખું શરીર દુખે છે, મને એકસો ને આઠમાં કોલ કરી દે. પત્ની, હા હું કરી દઉં છું, તમારો મોબાઈલનો પાસવર્ડ આપો. પતિ, હવે મને થોડું થોડું સારું થઈ ગયું છે, હવે ફોન કરવાની જરૂર નથી. પતિ, તુજ મેં રબ દિખતા હૈ યારા મેં ક્યાં કરું? પત્ની, એમાં ક્યાં મોટી વાત છે, રોજ મને નમન કરી અને બે હજારની નોટ ચડાવતે રહ્યો. ક્લાસની અંદર અંદરો અંદર લડાઈ ન કરવી શા માટે? કાળું. ટીચર, કારણ કે પરીક્ષા સમયની અંદર કોની પાછળ બેસવાનું થાય એ ક્યાં ખબર છે? પહેલાની કહેવત, જ્યારે જાગો ત્યારે સવાર. અત્યારની કહેવત, જ્યારે જાગો ત્યારે ઓનલાઈન સોશિયલ મીડિયામાં. પતિને કહે, પૂજા કરો બધી પરેશાની ટળી જાય છે. તો પતિ કહે કે તારા પપ્પાએ બહુ વધારે પૂજા કરી હશે એટલે એની પરેશાની નીકળી ગઈ ને હવે મારી પરેશાની આવી ગઈ. મમ્મી, કાળુ બેટા શું કરે છો? કાળુ, વાંચન કરું છું. મમ્મી, શું વાંચન કરે છે? કાળુ, તમારી વહુના મેસેજ વાંચું છું. છોકરો, હું અઢાર વર્ષનો છું, તો કેટલા વર્ષની છો? છોકરી, હું પણ અઢાર વર્ષની છું. છોકરો, તો ચાલો. છોકરી, ક્યાં જવું છે? છોકરો, ચાલો મત દેવા માટે. ચૂંટણી આવે છે ને, પતિ પત્નીને કહે કે લગ્ન પછી આટલી બધી છોકરીઓ વિદાય સમયે કેમ રોતી હશે? તો પત્ની કહે કે કોઈ તમને લગ્ન પછી વાસણ ઘસવા માટે બીજાના ઘરે લઈ જાય તો તમે શું રોવો નહીં?